ફર્સ્ટ ટાઈમ બ્લિંકિટમાંથી આજે મેં ઓર્ડર કર્યું. તો જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સવાર પડી ગઈ છે અને ઘણા દિવસથી મેં વિડીયો અને વ્લોગ નથી બનાવ્યા, એટલે મેં કીધું ચાલો આજે પાછું દિવસની ચાલુ કરી દઉં, લાભ પાંચમના દિવસથી મુહૂર્ત કરી દઉં. સવારમાં ઉઠી ગઈ, ભગવાનને આજના દિવસ માટે thank you કહી દીધું, નાસ્તો કરવા બેસી ગઈ અને હજી મને એટલી ઊંઘ આવતી હતી. દિવાળીનું વેકેશન ગયું પણ ઊંઘ મારી જાતી જ નથી, કોણ જાણે કેવી ઊંઘ છે કુંભકર્ણ જેવી. અને બપોરનું આપણે બનાવવાનું હતું લંચ, એટલે આપણે મસ્ત અહીંયા કોબીનું શાક, રોટલી, દાળ ભાત ને એવું બનાવી નાખ્યું. અને મેં બ્લિંકિટમાંથી આજે ઓર્ડર કર્યું હતું ફર્સ્ટ ટાઈમ, કેમ કે બ્લિંકિટ બધા કહે કે બહુ સારો એક્સપિરિયન્સ રહે છે, એટલે મેં કીધું ચાલ મારે સ્કિન કેરની થોડીક જરૂર છે, એટલે મેં સ્કિન કેરની વસ્તુઓ મંગાવી છે. કેમ કે ઘણા લોકો મને એમ કહે છે કે તારે હે ને મેકઅપ ને એવું બધું ડેઈલી ડેઈલી થતું એટલે સ્કિન કેર કરવું બહુ જરૂરી છે, એટલે મેં બ્લિંકિટમાંથી આ બધી વસ્તુ ઓર્ડર કરી દીધી છે. શું ખબર આ મારું કાળું મુખડું થોડુંક ધોળું થઈ જાય, હું ચમકી જાઉં. બસ બપોરે તો મને એટલી શરદી થઈ ગઈ હતી ને તાવ જેવું થઈ ગયું હતું, એટલે મેં રોટલી શાક ખાઈ લીધું અને પછી પી લીધી હતી દવા. અને મારે જવાનું હતું શૂટિંગમાં, એટલે હું આવી ગઈ હતી સાડીના શૂટ માટે. આજે તો મેં 10થી 15 સાડીનું શૂટ કરી લીધું છે, કેમ કે મારે 2-3 દિવસ પછી જવાનું છે બહાર. બહાર ક્યાં જવાનું છે મારા વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો તો તમને ખબર પડશે. શૂટિંગ પતાવીને આવી ગઈ હતી સીધી ઘરે અને લાગી ગઈ હતી મને 6 વાગે ભૂખ, અને વરસાદ એટલો ધોધમાર આવતો હતો, એટલે મેં બનાવી નાખી મસ્ત મેગી મસાલાવાળી મેગી અને મેક્રોની પાસ્તા. બસ મેગી મસાલાવાળી મેગી અને મેક્રોની પાસ્તા બની ગયા છે. હવે વરસાદ એટલો મસ્ત આવે છે અને આમાં આપણે મેગી ખાવાની તો મજા જ અલગ આવશે, એવું લાગશે કે ડુમસના કિનારે બેઠા બેઠા હા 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 મેગી ખાઈએ છીએ. બસ મારો તો આજનો દિવસ આખો આવો જ રહ્યો છે. સવારે શૂટ, થોડોક તાવ આવ્યો, બ્લિંકિટમાંથી ઓર્ડર કર્યો. બસ આજ માટે આટલું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, Subscribe.